જુનાગઢ માણાવદરના એમએલએ અરવિંદ લાડાણી અને જિલ્લા પંચાયતના પ્રમુખ હરેશ ઠુમ્મરનો વીડિયો વાયરલ થયો છે. મેંદરડાના નાગલપુર ગામે બની છે ઘટના, તેનો વીડિયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે. વરસાદી તારાજી બાદ પ્રાથમિક પ્રશ્નોને લઈને સ્થાનિકોમાં ભારે રોષ જોવા મળ્યો હતો. એમએલએ અને જિલ્લા પંચાયતના સ્થાનિકોએ કર્યા આકરા સવાલો. માણાવદરના એમએલએ અને જિલ્લા પંચાયતના પ્રમુખ વરસાદને વિરામ લીધા બાદ ગઈકાલે મેંદરડા પંથકમાં ગયા હતા નિરીક્ષણના અર્થે.
આમ તો મારો માણાવદર, વંથલી અને ઘેડ અને મેંદરડા વિસ્તારમાં પ્રવાસ છેલ્લા ત્રણ દિવસથી ચાલતો હતો. હું અને ધારાસભ્ય બંને તંત્રને સાથે રાખીને પ્રવાસ કરતા હતા. એ સમય દરમિયાન એક નાગલપુર ગામે સરપંચશ્રીનો ફોન આવ્યો હતો કે અમારે નદી ઉપરનો પુલ છે એ આજુબાજુમાં ધોવાઈ ગયો, જેને કારણે એસટી બસ છે એ અમારા ગામમાં આવતી નથી. માટે અમે ત્યાં પણ લોકોને રજૂઆત સાંભળવા માટે ગયેલા. અમે જાતાની સાથે બે ત્રણ લોકો અસામાજિક તત્વો આવીને આમ આદમી સાથે જોડાયેલા છે. આમ આદમી પાર્ટીના કાર્યકર્તા લાગ્યા એવું લાગે છે, પરંતુ અમારી રજૂઆત સાંભળવાને બદલે અમને કંઈ રજૂઆત કરે એ પહેલાં અમારી સાથે જીભાજોડી કરવા લાગ્યા. હાથ હાથ ખેંચીને અમને આ જ જગ્યાએ આવો, આ નદીમાં ઉતરો, અમારો અહીંયા ખાડો પડ્યો ત્યાં ઉતરો, એ પ્રકારની અમારી સાથે અભદ્ર વાત કરી. સ્વાભાવિક છે કે અતિવૃષ્ટિ થઈ હોય એટલે નુકસાની થઈ હોય, પણ અમે લોકોની રજૂઆત સાંભળીને લોકોની વચ્ચે રહેનારા માણસો છીએ. અમે એની વેદનાને સમજી શકીએ છીએ. અમે તંત્રને સાથે રાખીને જિલ્લાની અંદર જે કંઈ રોડ રસ્તાઓ ખરાબ થયા છે એ કરાવશું, અમે સર્વે બી કરાવશું. ખેડૂતોના પાક અને પાકને અને ખેતરને નુકસાન થયા એ પણ અમે સરકારને રજૂઆત કરી છે.
સાગર લક્ષ્મી એગ્રીસીડ્સ ના એરંડા બિયારણ સ્ટાર્ટ ઓન.
લીલા લીલા છોડવાને એરંડા ભરપૂર,
સુકારામાં ટકી રહે ને ઉપજ ભરપૂર.
સ્ટાર્ટ ઓન એરંડા બિયારણ, એરંડા બિયારણ કોસ્મોસ.
લાંબી જાચેરી માળોમાં શક્તિ છે ભરપૂર.
સુકારો ઓછો ને પાકે ઉપજ લખલૂટ.
કોસ્મોસ એરંડા બિયારણ.